નમસ્કાર, હું છું ડોક્ટર વિશાલ મકવાણા. સ્વાગત છે આજના વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર પણ કેટલાક પ્રશ્નો છે એની આપણે ચર્ચા કરીશું. દરરોજ એક વિડીયો આપણે અપલોડ કરવાના છીએ જેની અંદર એમસીક્યુ વાળા પ્રશ્નો છે, ઓએમઆર વાળા પ્રશ્નો છે, એની આપણે ચર્ચા કરવાના છીએ અને ટાટ સેકન્ડરીની જે એક્ઝામ દેવાના છે એના માટે આ વિડીયો ખૂબ જ લાભકારી છે. અગાઉ પણ એક વિડીયો આપણે અપલોડ કરેલો છે અને પ્લેલિસ્ટ પણ આપણે બનાવી રાખેલું છે. પ્લેલિસ્ટની અંદરથી તમે જે અગાઉ વિડીયો છે જો ના જોયા હોય તો એને પણ તમે જોઈ શકશો. ક્યારેક ધ્યાન બારો વિડીયો રહી જાય, અપલોડ થયો હોય અને તમને ખ્યાલ ના હોય તો તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો કે કયા કયા વિડીયો છે એને પણ તમે જોઈ શકો છો. ટાટ ટાટ જે છે સેકન્ડરીની અંદર પ્રિલિમ એક્ઝામની અંદર ગેરંટી સાથે તમને ક્વોલિફાય કરવાની ગેરંટી આપણે આપી દીધી છે. આ પ્રશ્નો છે એની બહારથી પ્રશ્નો આવવાની સંભાવના રહેશે નહીં, કારણ કે આપણે એટલા બધા પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ. એક ચેપ્ટરમાંથી એટલે કે એક પ્રકરણમાંથી એટલા બધા પ્રશ્નો છે, એક પણ લાઈન બાકી ન રહી જાય એની આપણે કાળજી રાખવાના છીએ. આજે આ બીજો વિડીયો છે, અગાઉનો વિડીયો ના જોયો હોય તો એને પણ જોઈ લો. આજના આ વિડીયોની અંદર કેટલાક પ્રશ્નો છે એની પણ આપણે ચર્ચા કરી લઈએ. આ પ્રશ્નો જ્ઞાનનો માર્ગ પ્રકાશિત કરે છે. કેટલાક વાક્યો પણ આપણે સાથે સાથે આની અંદર ચર્ચા કરતા જઈશું. યોગ એ કયા દેશનો અમૂલ્ય વારસો છે? તો ભારત એની અંદર આવશે. બિલકુલ ઈઝી પ્રશ્ન છે, છતાં પણ જેને ખ્યાલ ન હોય એના માટે છે. યોગ એ કોના દ્વારા મળેલી ભારતની પ્રાચીન વિદ્યા છે? કોના દ્વારા મળી છે? વૈજ્ઞાનિકો દ્વારા મળી છે, ઋષિમુનિઓ દ્વારા, આધુનિક વિચારકો દ્વારા કે વિદેશી પ્રવાસીઓ દ્વારા મળેલી છે? તો એની અંદર આવશે ઋષિમુનિઓ દ્વારા. પ્રાચીન ઋષિમુનિ જે ભારતની અંદર યોગ છે એની ઉત્પત્તિ થઈ છે, તો પ્રાચીન ઋષિમુનિઓ ભારતના, તેમણે યોગની ઉત્પત્તિ કરી છે. યોગ એ શું જીવન જીવવાની છે? તો જીવન જીવવાની જીવવાની ખાલી પ્રશ્નમાં આપ્યું છે, જીવન જીવવાની કળા છે. શેની કળા છે? જીવન જીવવાની કળા છે. આ પ્રશ્નો છે એને આડાઅવળા કરી એની અંદર કંઈક ભેળવી અને પ્રશ્નો છે એ બનાવી શકે છે. ચોથો પ્રશ્ન છે, ભારતીય સંસ્કૃતિમાં કેટલા દર્શનોનું ખૂબ જ મહત્વ છે? કેટલા દર્શન શાસ્ત્રો છે, કેટલા દર્શન છે? તો એની અંદર છ દર્શન છે, છ દર્શન છે. અને પાંચમો પ્રશ્ન છે કે સામાન્ય રીતે માનવ જીવનનો હેતુ શું મેળવવાનો માનવામાં આવે છે? માનવ જીવનનો હેતુ શું કીધું? સામાન્ય રીતે કીધું છે, યોગિક ભાષાની અંદર નથી. ક્યારેક અવળો અર્થ કરી અને આપણે પ્રશ્નનો ખોટો જવાબ આપી દેતા હોય છે. તો સંપત્તિ, અત્યારનો આપણે સામાન્ય હેતુ કીધું છે, મનુષ્યનો શું હોય છે? સંપત્તિ, સંતતિ અને યશ મેળવવો એ માનવ માનવામાં આવે છે, સામાન્ય રીતે કીધું છે. યોગની ભાષામાં નહીં. યોગમાં શું હોય છે? તો માનવ જીવનનો વિશિષ્ટ લક્ષ્ય શું છે? તો મોક્ષ પ્રાપ્ત કરવો અને શાશ્વત. આ યોગને લગતું છે. શેને લગતું છે? યોગ. આવી રીતે પણ પૂછાય. આ પ્રશ્ન પૂછાય તો આપણે એની અંદર આપણે આ મોક્ષ અને શાશ્વતનો પ્રશ્ન, યોગને લગતો કોઈ પણ ઓપ્શન હોય તો એને આપણે ટીક કરીએ અને આપણો પ્રશ્નનો જવાબ ખોટો બની રહે છે. એટલે પ્રશ્ન છે એને પૂરો વાંચવાની કાળજી લેવી ખાસ તો. ચાલો, ત્યારબાદ સાતમો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયો માર્ગ યોગની પરિભાષામાં દર્શાવેલ છે? યોગની જે પરિભાષાઓ છે એની અંદર દર્શાવેલ છે કયો માર્ગ છે? કર્મયોગ છે, ભક્તિ યોગ છે, જ્ઞાન યોગ છે. તો ત્રણે ત્રણ છે એ યોગની પરિભાષાની અંદર છે, એટલે ઉપરના તમામ છે એ જવાબ આવશે, ઉપરના તમામ જવાબ આવશે. યોગ વિદ્યાના વૈજ્ઞાનિક અભ્યાસ દ્વારા કયું સાધન ચિત્ત શુદ્ધિ માટે સચોટ મનાય છે? ચિત્ત શુદ્ધિ, ચિત્ત માનસિકતા સાથે, ચિત્ત સાથે મંત્ર ઉચ્ચાર કરવો, યોગ કરવો, વ્યાયામ કરવો કે મૌન કરવું? તો જવાબની અંદર આવશે યોગ કરવો. યોગની અંદર સંપૂર્ણ અંગો છે, દરેક અંગો છે એની ચર્ચા એની અંદર આવી જાય છે. યોગ જવાબની અંદર આવશે. શારીરિક અને માનસિક શુદ્ધિ માટે કઈ વિદ્યા આજે પણ પ્રભાવશાળી છે? શું કીધું? શારીરિક અને માનસિક શુદ્ધિ સાથે કઈ એવી વિદ્યા છે જે આજે પણ પ્રભાવશાળી છે? આધુનિક મનોવિજ્ઞાન, અષ્ટાંગ યોગ, માત્ર કસરત કે જાદુ વિદ્યા? તો આ ત્રણ ઓપ્શન એની અંદર નહીં આવે. અષ્ટાંગ યોગ છે. અષ્ટાંગ યોગની અંદર અષ્ટાંગ, અષ્ટ એટલે આઠ, આઠ અંગો છે યોગના. મહર્ષિ પતંજલિએ આપેલા છે. તો આઠ આઠ અંગો છે એને તમને ક્રમમાં યાદ હોવા જોઈએ. પહેલું અંગ કયું છે, બીજું અંગ કયું છે, ત્રીજું અંગ કયું છે, આવી રીતે પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. એટલે આઠે આઠ અંગો છે એ તમને ક્રમમાં આવડવા જોઈએ. ચાલો, તો શાસ્ત્રની અંદર પણ આવે છે. ચલો, દસમો પ્રશ્ન છે કે પાતંજલિ યોગ સૂત્ર. શું કીધું? પાતંજલિ યોગ સૂત્ર એટલે કે પતંજલિએ જે યોગ સૂત્રની રચના કરી તો કોણે કરી છે? પાતંજલિ નામ ઉપર તમે કહી શકો છો. જો આમાં એની અંદર આપ્યું છે મહર્ષિ કપિલ, મહર્ષિ પતંજલિ, સ્વામી વિવેકાનંદ, આદર્શ શંકરાચાર્ય. આ બેમાં કન્ફ્યુઝ ના થાવ, પરંતુ આ બંને છે મહર્ષિ કપિલ, મહર્ષિ પતંજલિ. આવી રીતે મહર્ષિ વિશિષ્ટ અને મહર્ષિ કરી બીજા બે ઓપ્શન પણ આપેલા હોય. હવે આપણે મહર્ષિ એક યાદ રહી ગયું હોય તો ભૂલ થવાની પૂરેપૂરી શક્યતા છે. યાદ રાખવાનું, મહર્ષિ કપિલ નહીં પરંતુ મહર્ષિ પતંજલિ. યોગ સાથે કોણ વધારે સંકળાયેલું છે? મહર્ષિ પતંજલિ. કદાચ પ્રશ્ન બીજો હોય અને સૌથી વધારે તમને પ્રશ્નનો જવાબ બિલકુલ સાચો નથી આવડતો અને ઓપ્શનની અંદર મહર્ષિ પતંજલિ આપેલું છે, તો ઈ બે ઝીઝક છે એ ટીક કરી દેવો, એના નવ્વાણું ટકા સાચો કરવાનો ચાન્સીસ છે. અષ્ટાંગ યોગનું વર્ણન પાતં પાતંજલિ યોગ સૂત્રના કયા ભાગમાં જોવા મળે છે? તો કયો ભાગ છે? સાધનપાદ અને વિભૂતિપાદ. આ યોગ સૂત્રનો એક ભાગ છે. તો એની અંદર યોગ સૂત્રના કયા ભાગમાં? તો યોગનું વર્ણન એની અંદર જોવા મળે છે. એની અંદર સાધનપાદ અને વિભૂતિપાદ, આ જે ભાગ છે એની અંદર યોગનું, અષ્ટાંગ યોગનું વર્ણન જોવા મળે છે. તો આપણે યાદ રાખવાનું છે. આવો પણ પ્રશ્ન પૂછાઈ જાય, ઊંધો પણ કરી અને પૂછી શકે છે. બારમો પ્રશ્ન છે કે પ્રાચીન પુસ્તક હઠ યોગ પ્રદીપિકા શાના વિશે સ્પષ્ટીકરણ આપે છે? હઠ યોગ પ્રદીપિકા છે એ શાના વિશે સ્પષ્ટીકરણ આપે છે? આપણે યોગનો પ્રકરણ ચાલે છે એટલે આપણે ખ્યાલ આવી જશે કે યોગ એની અંદર જવાબ આવશે, પરંતુ પરીક્ષાની અંદર પ્રશ્ન આવે તો એની અંદર કન્ફ્યુઝ થવાની શક્યતા રહે છે. એવી રીતે આ ઘેરડ સંહિતા અને શિવ સંહિતા શું છે, એમાં શાના ગ્રંથો છે? તો યોગના છે, યોગના ગ્રંથો છે ઘેરડ સંહિતા અને શિવ સંહિતા. તો આ પણ કન્ફ્યુઝ કરે એવો પ્રશ્ન છે. અત્યારે યોગનું પ્રકરણ ચાલે છે એટલે બિલકુલ આપણને સાચો જવાબ
આવડી જશે. ચાલો, મહર્ષિ પતંજલિ યોગના માર્ગમાં આઠ સુવ્યવસ્થિત અંગો વિભાજિત કર્યા છે. કયા આઠ અંગો છે એને પણ આપણને નામ ક્રમની અંદર આવવા જોઈએ. પેલું છે યમ, બીજું છે નિયમ, ત્રીજું છે આસન, ચોથું છે પ્રાણાયામ પ્રાણાયામ પ્રાણાયામ.
પ્રાણાયામ, પાંચમું છે પ્રત્યાહાર, છઠ્ઠું છે ધારણા. અહીંયા કેટલા ધ્યાન લખી દેતા હોય છે, યાદ રાખવું, ધારણા, ધ્યાન અને સમાધિ છે. ધ્યાન અને છેલ્લું છે સમાધિ. સમાધિ. આ આઠ છે અષ્ટાંગ યોગ છે. ક્રમમાં તમારે યાદ હોવા જોઈએ. અહીંયા કેટલાક મિત્રો છે ધ્યાન, ધારણા અને સમાધિ કરી દેતા, પરંતુ ધારણા પહેલા આવે છે પછી ધ્યાન આવે છે, એટલે આ યાદ રાખવું અને નોટ પણ કરી શકો છો. ક્રમમાં યાદ રાખવાના, એના ક્રમના પણ પ્રશ્નો બને છે. પ્રશ્ન નંબર ચૌદ કે મહર્ષિ પતંજલિએ યોગના કેટલા અંગો દર્શાવ્યા છે? તો હમણાં ચર્ચા કરી આઠ, આઠ ચર્ચા કરી, આઠે આઠ. આઠ અંગો ધરાવતા યોગને, આઠ અંગો ધરાવતા યોગને કયા નામે ઓળખવામાં આવે છે? તો અષ્ટાંગ યોગ. અષ્ટ એટલે આઠ, આઠ અંગો ધરાવતા યોગને શું કહેવાય? અષ્ટાંગ યોગ કહેવાય છે. એવી રીતે સોળમો પ્રશ્ન છે કે અષ્ટાંગ યોગના પ્રથમ પાંચ અંગો છે, પ્રથમ પાંચ અંગો છે એને શું કહેવામાં આવે છે? તો ખાસ યાદ રાખવું, અષ્ટાંગ યોગના પ્રથમ પાંચ અંગો છે એને બહિર્અંગ અંગ યોગ કહેવાય છે. બહિર બાહ્ય ક્રિયાઓ સાથે સંકળાયેલા છે એટલે બહિરંગ છે. એના પછીના જે ત્રણ છે અંગો એને અંતરંગ અંગો કહેવામાં આવે છે. તો આની અંદર આવશે બહિરંગ આવશે. બહિરંગ યોગમાં કુલ કેટલા અંગો છે? તો અહીંયા પણ દર્શાવ્યું પાંચ, આની અંદર પણ પાંચ, પરંતુ પ્રશ્ન છૂટો હોય તો તમારે કન્ફ્યુઝ કરવાની રહેશે. એટલે પાંચ યાદ રાખવું કે બહિરંગ કેટલા છે? પાંચ. બાકીના ત્રણ અંગો, એટલે આ પ્રશ્નો આમાંથી બનાવેલા છે, બાકીના ત્રણ અંગો ધારણા, ધ્યાન અને સમાધિને શું કહેવામાં આવે છે? તો અંતરંગ યોગ છે, આંતરક્રિયા સાથે સંકળાયેલા છે, આંતરક્રિયાઓ સાથે જોડાયેલા છે, એટલે એને અંતરંગ યોગ કહેવાય છે. ત્યારબાદ મહત્વના પ્રશ્નો આની અંદર છે કે જે અંગો શરીરની બહારની ક્રિયા સાથે સંબંધ ધરાવે છે તેને શું કહેવાય છે? જે અંગો જે અંગો છે બહારની ક્રિયા સાથે, તો હમણાં ચર્ચા કરી કે બહિરંગ કહેવાય છે. અંતરંગ યોગનો સંબંધ કોની સાથે છે? અંતરંગ, અંતરંગ કીધું છે એટલે આંતરક્રિયા અંતઃકરણની સાથે છે. કોની સાથે છે? અંતઃકરણની સાથે છે. પ્રત્યાહાર કયા બે યોગો વચ્ચેનો સેતુ છે, સાંકળ છે? હવે આ પ્રત્યાહાર શું છે? કેટલામો અંગ છે? તો પાંચમો અંગ છે. પ્રત્યાહાર શું છે? તો કે શરૂઆતની ક્રિયાઓ છે એની અંદર પ્રત્યાહાર છે એ બહિરંગ છે, અને જે અભ્યાસ કરતા કરતા જે છેલ્લું એનું સ્ટેજ છે એ અંતરંગ સાથે સંકળાયેલું છે, એટલે બહિરંગ અને અંતરંગ વચ્ચેનું સાંકળ છે એવું કહી શકાય. બહિરંગ અને અંતરંગ યોગ અંગ સાથેનું, જો અહીંયા તમે જોઈ શકો છો, પ્રત્યાહાર છે એ બહિરંગ અને અંતરંગ યોગ અંગ સાથે અંગ વચ્ચેની સાંકળ છે. ચાલો, તો હવે આપણે અષ્ટાંગ યોગના ચોક્કસ અંગો વિશે ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું. આપણે તો ઓપ્શન એમસીક્યુ બેઝ જ છે, એટલે જેવી જેવી એક્ઝામ છે, પ્રિલિમ એક્ઝામ છે, ક્વોલિફાય કરી લઈશું, પછી આપણે આ બધું છે ને ડિટેલ લેક્ચર તરીકે પણ ભણીશું, કારણ કે પરીક્ષાની અંદર એ પણ પૂછાશે, જે ડિટેલ ડિસ્ક્રિપ્ટિવ ટાઈપના પ્રશ્નો આવશે એની અંદર. ચલો, અહીંયા બે યોગનું કેટલામું અંગ છે? તો પ્રથમ યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ, આઠે આઠ અંગો છે, એને યાદ રાખવાના છે. મેં હમણાં જ કીધું. ચોથું અંગ કયું છે? તો ચોથું અંગ કયું છે? યમ, નિયમ, આસન, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રાણાયામ ચોથું અંગ છે.
નીચેનામાંથી કયું અંગ બહિરંગ યોગ સાથે જોડાયેલું છે? બહિરંગ યોગ સાથે જોડાયેલું, નીચેનામાંથી કીધું છે બહિરંગ, બહાર બાહ્ય ક્રિયાઓ સાથે, બહિર એટલે બાહ્ય યાદ રાખવું એટલે કોઈ દિવસ ભૂલાશે નહીં. તો આસન છે, ધ્યાન અંતરંગ, સમાધિ અંતરંગ, ધારણા અંતરંગ, તો બાકી બચ્યું છે આસન છે એ બહિર્અંગ સાથે જોડાયેલું છે, બાહ્ય અંગો સાથે જોડાયેલું છે, એટલે આસન છે જવાબ આવશે. એવી જ રીતે પચીસમો પ્રશ્ન છે અને આ આપણા વિડીયોનો લગભગ છેલ્લો પ્રશ્ન છે કે એને કયું અંગ શરૂઆતમાં બહિરંગ છે પણ અભ્યાસ કરતા કરતા અંતરંગમાં પરિણમે છે, આવું કયું અંગ છે? આની અંદર પણ તમે જોઈ શકો છો. તો આસન છે, પ્રાણાયામ છે, પ્રત્યાહાર છે કે નિયમ છે? તો પ્રત્યાહાર હમણાં જ આપણે ચર્ચા કરી કે પ્રત્યાહાર છે એ શરૂઆતની અંદર બહિરંગ ગણાય છે અને અભ્યાસ કરતા કરતા એ અંતરંગ યોગ તરીકે ગણાય છે. તો આ પ્રત્યાહાર છે એની અંદર આવશે. એટલા આપણે હા આજના વિડીયોની અંદર બસ આટલું જ. એટલા આપણે જે કોઈ પણ પ્રકરણ છે એની અંદરથી એટલા બધા પ્રશ્નો છે એની આપણે ચર્ચા કરીશું કે એની અંદરથી એક લાઈનમાં પ્રશ્ન હોય તો એ પણ બચે નહીં, એટલા પ્રશ્નો છે એની આપણે ચર્ચા કરીશું. વિડીયોની સિરીઝ છે એ ચાલુ રહેશે, કારણ કે હજી નોટિફિકેશન પણ આવેલી નથી. જેવી નોટિફિકેશન આવશે, ડિટેલ નોટિફિકેશન આવશે, એની અંદર શું મેન્શન કરેલું છે, એની અંદર અભ્યાસક્રમ શું આપેલો છે, પ્રશ્નો પ્રશ્નપત્ર છે એનું માળખું શું છે, એની પણ આપણે ચર્ચા કરીશું. એ મુજબ પછી આપણે ચાલીશું. અત્યારે છે એમસીક્યુ બેચ, કારણ કે પ્રિલિમ એક્ઝામ જે બે હજાર ત્રેવીસ ની અંદર લેવાની છે એની અંદર પ્રિલિમ એક્ઝામ એમસીક્યુ બેચ હતી, તો નવ દસ ની અંદરથી એને બેઝ આપેલો હતો. તો આપણે નવ દસ ના પ્રશ્નો છે એને આપણે જેટલા નોટિફિકેશન આવે ત્યાં સુધી ચર્ચા કરીશું. પછી નોટિફિકેશનમાં હશે તો પહેલા આ એમસીક્યુ નવ અને દસ ના પૂરા કરી લઈશું, પછી આપણે આગળ છે એ પેપર વન માં જે આવે છે એના પ્રશ્નો છે, એનો સિલેબસ છે, એને પણ આપણે કવર કરીશું. ટેલિગ્રામની ચેનલ પણ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી હશે, ટેલિગ્રામ ચેનલ સાથે પણ તમે જોડાઈ શકો છો. ટાટ એક્ઝામ આપવાના છો તો આ વિડીયો, આ વિડીયોની સિરીઝ તમને ખૂબ જ લાભદાયી થવાની છે. એક પણ પ્રશ્ન છૂટવા દેવાનો નથી, ગેરંટી સાથે. અને કોઈ પણ શારીરિક શિક્ષણ સાથે જોડાયેલા છે, ટાટ આપવાના છે, એના સુધી આ વિડીયો પહોંચાડો. વિડીયો ગમ્યો તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ કરી નથી તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો. વિડીયોમાં કાંઈક ક્ષતિ જણાય અથવા કંઈ સજેશન હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર કરી શકો છો, જણાવી શકો છો, અથવા નંબર મારો કોઈ પાસે હોય તો કોલ કરી શકો છો અથવા વોટ્સએપ મેસેજ પણ કરી શકો છો. સજેશન આપશો, કોમેન્ટ કરશો તો મને પણ ખૂબ જ ગમશે. તો આજના વિડીયોની અંદર બસ આટલું. જય હિન્દ, જય ભારત. જોડાયેલા રહેજો આ ચેનલની અંદર. ધન્યવાદ.